તો હલો મિત્રો, નમસ્કાર, ગુડ મોર્નિંગ. કેમ છો આપ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ. અને અમારા પરિવારમાં આજે મારી પાછળ બંને ભાઈઓ ઊભા છે, ઠાકોર ચેનાજી મણાજી અને ઠાકોર કાનુજી મણાજી. એમના માતૃશ્રીનું અવસાન થયું હતું શનિવારે, રવિવાર વચ્ચે ગયો અને આજે છે સોમવાર, એટલે કે બેસણાનો દિવસ છે. અને અમારી સમાજમાં એક પરંપરા છે કે જ્યારે ત્રીજો દિવસ હોય બેસણું ત્યારે ગામને જમાડવું પડે, જો ઉંમરલાયક માતા પિતા હોય તો. તો એવી જ રીતે એ પરંપરાને અનુસરી અને અમારા જે બંને ભાઈઓ મારી પાછળ ઊભા છે, સેનાજી અને કાનુજી, એ બંને લોકોએ અહીંયા જમવાની વ્યવસ્થા કરી હતી. અને ગામને તો જમાડ્યું, સાથે જે અમારા ગામમાં સ્કૂલ છે એમને પણ જમવાનું આમંત્રણ આપ્યું હતું. પરંતુ અમારી સ્કૂલ અહીંયાથી 3 કિલોમીટર દૂર છે અને રોડ છે, એટલે બાળકોને અહીંયા લાવવા અને લઈ જવા એટલે થોડી વ્યવસ્થા બગડે એવું અમને લાગ્યું, સાધનની અવર જવર હોય એટલે. તો એમણે વિચાર્યું કે ચલો આપણે બાળકોને અહીંયા નથી લાવવા, પરંતુ આપણે જે જમવાનું છે એ શાળામાં લઈ જઈએ અને બાળકોને ત્યાં એક તિથિ ભોજન આપીએ. તો અમારી જે અહીંયા નજીકની શાળા છે એના બાળકો તો અહીંયા આવ્યા જ છે જમવા. હું અમને તમને થોડી વારમાં બતાડું છું એનો વિડીયો. અને હવે જે અમારી મુખ્ય શાળા છે ગામની, ત્યાં અમારે જમવાનું લઈને જવાનું છે. તો બંને ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. ભગવાન એમને જે આપ્યું છે એના કરતાં બમણું આપે. કેમ કે આવા નાના બાળકોને ખવડાવવું એ કંઈ નાની સૂની વાત નથી. ગામમાં ઘણા બધા લોકો ખવડાવતા હોય છે, લગભગ બધી જ જગ્યાએ આવી રીતે આમંત્રણ હોય જ છે, પરંતુ ઘણી વાર એવું હોય કે અમે વિડીયો નથી બનાવી શકતા. અને આજે અમને અચાનક અહીં હાજર હતા અહીંયા, એટલે યાદ આવ્યું કે આપણે ચાલો વિડીયો બનાવી લઈએ. તો ફરીથી એકવાર એમનો ખૂબ ખૂબ આભાર. અને હવે આપણે ફટાફટ જઈએ જે જમવાનું છે એ લઈને ગામની શાળામાં. તો તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, તમને મજા આવશે. મજા આવે તો લાઇક કરી દેજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને નીચે કોમેન્ટ બોક્સમાં બંને ભાઈઓનો આભાર માનવા કોમેન્ટ પણ સરસ મજાની લખજો. તો ચલો હવે આપણે જઈએ ગામમાં. જો જમવામાં શું શું છે, સૌથી પહેલાં મોહનથાળ, પછી મિક્સ સબ્જી છે સરસ મજાની, પૂરી છે, ભાત અને દાળ. અને મેં તમને આગળ જ વાત કરી હતી કે અમારી જે ધર્મોડિયાપુરા શાળા છે, પેટા શાળા, એના બાળકો અહીંયા જમવા માટે આવી ગયા છે. તો તમે જુઓ, સરસ મજાના લાઇનમાં બેસી અને સરસ મજાનું સ્વરૂચિ ભોજન લે છે. તો જો મિત્રો, હવે સ્કૂલમાં જવાની તૈયારી અમે બધી કરી લીધી છે. જે જમવાનું છે એ બધું વ્યવસ્થિત રીતે ગોઠવી દીધું છે. અહીંયાથી લઈને ગાડીમાં ગોઠવવાનું છે, પરંતુ એના પહેલાં અમારી ટીમ, મારી પાછળ સૌથી પહેલાં અમારા ભરતભાઈ, નરેશભાઈ, તેજમલભાઈ, પાછળ પ્રકાશભાઈ છે, હકાભાઈ છે, પ્રવીણભાઈ, દિનેશભાઈ, રણજીતભાઈ, પછી ગગાભાઈ, મનુભાઈ, ભાવેશભાઈ, વિજયભાઈ અને છેલ્લે ભરતભાઈ. આ બધા હવે ફટાફટ.
ગાડી પેક થઈને નીકળી ગઈ છે. હું અને તેજુભાઈ ઉપર બેઠા છીએ અને બાકીના બધા ભાઈઓ પાછળ અને બધો સામાન અંદર. તો ચલો હવે તમને મળીએ સીધા સ્કૂલમાં જઈને. તો જો મિત્રો, બાળકોને જમાડી અને ફરીવાર અમે અમારી ગાડીમાં બેસી ગયા છીએ અને બધા મિત્રો થોડા આગળ પણ બેઠા છે અને જે માલ સામાન વધ્યો હતો એ તમે જુઓ પાછો લીધો છે. તો હવે તમને મળીએ સીધા ઘેર જઈને. તો જો મિત્રો, ગામમાં અમારી શાળામાં બાળકોને તિથિ ભોજન જમાડીને પાછા આવ્યા ઘેર. હવે જે લોકોને જમવાનું બાકી છે અમારી આખી ટીમને, હવે બધા જમી લેશે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને બીજી એક વાત હું કહેવા માગું છું કે ગામમાં ગમે તે સારો પ્રસંગ હોય તો આવા બાળકોને આપણે જમાડવું જોઈએ, આપણી ફરજ છે. તો બસ અત્યારે આટલું. ફરી મળીશું તમને આવતીકાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમારી રજા લઈએ. Bye bye, good bye.